સુરતના ડુમસ ખાતે સુરત વેલો સીટી એન્જીનીયરીંગ ક્લાસીસ દ્વારા ડુમસ બીચ ઉપર બીચ ક્લીનિંગ કેમ્પેનિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ જોડાયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનને સુરત શહેરમાં તમામ નાગરિકો દ્વારા ખૂબ જ સારું પ્રોત્સાહન મળ્યું છે અને આગળ પણ મળતું જ રહેશે. તેથી આપનું સુરત સ્વચ્છતામાં ખૂબ જ અવ્વલ નંબર પર રહ્યું છે. આજ ક્રમાંક પર સુરત હંમેશા રહે તે માટે આપણે સૌએ મળીને લોકોમાં સ્વચ્છતા વિશે જાગૃતતા લાવવી જોઈએ. એ જ હેતુને ધ્યાને લઈને સુરત વેલોસિટી એન્જીનીયરીંગ ક્લાસીસ દ્વારા ડુમસ બીચ પર બીચ ક્લીનિંગ કેમ્પેનિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 100 કરતાં વધારે એન્જિનિયરિંગ વિદ્યાર્થીઓ દ્વારા બીચને સ્વચ્છ કરવામાં આવ્યું હતું. તો આ સંસ્થાનો એક જ હેતુ છે કે બધાએ સાથે મળી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારતના અભિયાન અંગે લોકોમાં જાગૃતતા લાવવા, સ્વચ્છતા રાખી હંમેશા માટે સ્વચ્છતાને પ્રાધાન્ય આપી સુરત શહેરને સ્વચ્છતામાં નંબર 1 બનાવવું પડશે.
મારું નામ યશ રાણા છે. હું વેલોસિટી એન્જિનિયરિંગ ક્લાસીસ સાથે ઘણા સમયથી જોડાયેલો છું. હવે એકચ્યુઅલી કેવું હોય છે કે ઘરની અંદર આપણે એક ભાગમાં કચરો પડેલો હોય અને આપણે જોઈએ તો આપને ગંદુ લાગે છે. એને આપણે તરત ઉચકીને સાઈડ પર કે ડસ્ટબિનમાં કે એવી જગ્યા પર જ્યાં કચરો નાખતા હોય ત્યાં નાખી દઈએ છીએ અને એ ભાગને સાફ કરીએ છીએ. એવી જ રીતે ડુમસ એ આપણા સુરતનો એક ભાગ છે. સુરત આપણું ઘર છે. એવી રીતે ડુમસ પણ એક સુરતનું ઘરનો એક ભાગ છે. એવી રીતે જો બીચ પર આવી નેચરલ બ્યુટીની અંદર જો એક કચરો હોય તો કેવું કે આપને અંદરથી થોડું ખરાબ લાગે અને એને સાફ કરવો એ આપની ફરજ છે. અને બીજા જે જનતા છે એને પણ અપીલ છે કે અમારા તરફથી એક નાનકડો કદમ ઉઠાવ્યો છે અમે, તમે પણ એમાં ભાગીદાર બનો અને અમારો સાથ આપો.
વેલોસિટી એન્જિનિયરિંગ ક્લાસીસમાંથી અમે બી 6 મહિના સાથે જ જોડાયા છીએ, ડિપ્લોમા એન્જિનિયરિંગ કરી રહ્યા છીએ અને આ ટ્યુશન અમને એક પરિવાર જેવું લાગે છે. આગળ એણે કીધું પણ કેવું, આજે વરસાદનો માહોલ હતો સવારથી, પણ આ ટ્યુશન દ્વારા અમને એટલો સપોર્ટ મળ્યો છે કે અમને એવું લાગ્યું કે અમારે જવું જ જોઈએ, એટલે અમને વરસાદના માહોલમાં બી આવવાની ઈચ્છા હતી. અને આજે જે બીચ ક્લિનિંગમાં અમે જોડાયા છીએ એ જાણીને અમને બધા લોકોને એ જ અમે આગ્રહ રાખીએ છીએ કે આપણે બી આવી રીતના સ્વચ્છ રાખવું જોઈએ. જે સિટી છે આપણી પ્લાસ્ટિક મુક્ત થવું જોઈએ. Thank you.